સુરેન્દ્રનગર શહેરનો દિન પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે, તો બીજી બાજુ જાહેર જે રીતે બજારમાં વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સમાં વાહન પાર્કિંગની સુવિધાના અભાવે આડેધડ વાહનો પાર્ક કરવાથી ટ્રાફિક જામની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મનપા તંત્ર દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરી બનેલ કોમ્પ્લેક્સ માલિકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અથવા તો પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. મનપાના સત્તાધીશો દ્વારા નોટિસ પાઠવવાને બદલે પાર્કિંગ વગરના કોમ્પ્લેક્ષના માલિકો સામે કડક અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ મામલે જ્યારે મનપાના સત્તાધીશોનો સંપર્ક કરવા મીડિયા સમક્ષ કંઈ કહેવાનો ઇનકાર કર્યો હતો અને સાથે જ કામગીરીમાં વ્યસ્ત હોવાનું તેમણે જણાવ્યું.
મહાનગરપાલિકા બન્યા પછી અત્યારે સુરેન્દ્રનગર શહેરની અંદર એક તો એમનું ટોઈંગ વાહન ફરતું હોય છે. હવે જે લોકોએ જે તે વખતે બાંધકામ કર્યા હોય ત્યારે એ બાંધકામ દરમિયાન એ લોકોએ પ્લાનની અંદર પોતાનું એક વખત જે તે વખતે એમનું પાર્કિંગ માટેની વ્યવસ્થા કરેલી હોય છે. એ વ્યવસ્થા અત્યારે હાલમાં ચાલુ હોય કે ન હોય, દરેક કોમ્પ્લેક્સની આ સમસ્યા છે. એવું નથી કે આ કોમ્પ્લેક્સમાં જ છે, પણ સુરેન્દ્રનગરની અંદર અત્યારે 90% પાર્કિંગમાં એવી પરિસ્થિતિ છે ખરાબ કે લોકો ક્યાંય પાર્કિંગ કરી શકે નહીં. એવી જ રીતે જો નગરપાલિકા જે તે જગ્યાએ બાંધકામ થયા હોય અને અત્યારે મહાનગરપાલિકા બની છે, તો મહાનગરપાલિકામાં અત્યારે હાલની તારીખમાં જે કંઈ નોટિસો આપીને જે કંઈ બિલ્ડિંગ હોય કે જે કોઈ હોય ત્યાં ભાંગતોડ કરીને ખુલ્લું કરાવે છે. પરંતુ જે ખરેખર જે જગ્યા જૂના જૂના છે અને જે તે વખતે પાર્કિંગ કર્યું છે એ પાર્કિંગ એ લોકોએ બંધ કરીને પોતે પોતાના ઉપયોગમાં વાપરે છે, તો એ પાર્કિંગ એમને ખુલ્લા કરાવવા જોઈએ. ખાલી નોટિસથી કામ ચાલે એવું નથી.
સુરેન્દ્રનગર શહેરમાં અવારનવાર ટ્રાફિકની સમસ્યાઓ જોવા મળે છે, જેનું મુખ્ય કારણ કે શહેરનો ટાવરવાળો રસ્તો, જવાહરવાળો રસ્તો, દેરાસર વિઠ્ઠલ પેસવાળો રસ્તો, મહાલક્ષ્મી ટોકીઝવાળો રસ્તો, આ બધા જૂના રસ્તા છે, જૂની બજારો છે, એટલે નાના રસ્તા છે. ત્યાં જે કોમર્શિયલ કોમ્પ્લેક્સો બન્યા, દુકાનો બની છે, ત્યાં કોઈ પાર્કિંગની સુવિધા નથી. એટલે જે લોકો ખરીદી કરવા જતા હોય એમના વાહનો બહાર રોડ ઉપર મૂકે છે, દુકાનદારો પણ વાહનો રોડ ઉપર મૂકે છે. જે તે સમયે પ્લાન મંજૂર કરાયો હોય છે એમાં પાર્કિંગ તો બતાવ્યું જ હોય, નિયમ છે વર્ષોથી, એટલે એના વગર તો પ્લાન મંજૂર થયો જ ન હોય, પણ સ્થળ ઉપર પાર્કિંગ હોતું નથી. ખરેખર એમને સ્વેચ્છાએ અત્યારે પાર્કિંગ ખુલ્લું કરીને લોકોના ઉપયોગ માટે મૂકવું જોઈએ.